SACH SATYA DARSHTI NEWS.
અમદાવાદ ચમનપુરા ઓમ નગર આંબેડકર ચોક ખાતે શ્રી મહાકાળી મંદિરે રામનવમી નિમિત્તે બળિયાદેવ બાપાની ઉજવણી કરવામાં આવી, જેમાં નવચંડી શ્રીફળ હોમ તેમજ મહાઆરતી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ અગિયારસની સાંજે મા આરતી કર્યા પછી મહાપ્રસાદનો ભંડારો કરવામાં આવ્યો હતો. શ્રી જય મહાકાળી ઓમ નગર મંદિરના મહંત સંત શ્રી દિનેશ બાપુ જય માડીએ જણાવ્યું કે આ મંદિરમાં ચોવીસમો પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી રહ્યો છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો મંદિરે દર્શન કરવા આવે છે તેમજ આ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાપ્રસાદનો લાભ લે છે.
ચમનપુરા રોડ ઉર્ફે દિનેશ માળી, જય માળી દિનેશ બાપુ, સંત શિરોમણી દિનેશ માળી, જય દિનેશ બાપુ. ઓમનગર મહાકાળી મંદિર, બરોબર ને? ઓમનગરની વસ્તીની માતા જગતજનની મહાકાળી, જે આ મંદિર ઉપર થોડી એ થઈ ગઈ છે, એ માને આશીર્વાદ આલું છું, કશું જ નહીં થાય મંદિરને, કશું જ નહીં થાય. બસ ઓગણીસો ત્રીસ જ્યારે આ સોસાયટીની જમીન લીધી ત્યારે જ આ જગા લીધી હતી, બરોબર? એ પછી તારે અમે નાની ડેરી બનાવી હતી. પછી એ વખત પછી આ ત્રણ વખત તોડ્યું, ત્રણ વખત મોટું થયું, બરોબર? ત્રણ વખત તોડીને ત્રણ વખત મોટું હતા તો બહુ મોટું થઈ ગયું છે. આ ચોવીસમો ભંડારો છે અમારા. ઓગણીસો ત્રીસ જ્યારે સોસાયટી બની ત્યારે જમીન નતા હાલતા અમને. જો આ મંદિરનું ડેરી નાની બનાવી એટલે અમને જમીન મળી, બરોબર? જય માતાજી, જય માળી.